તો તિલકવાડા તાલુકા કક્ષાની વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતિમ પડાવમાં પહોંચતા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવીએ વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રેરક સંદેશાને નિહાળતા તિલકવાડાના ગ્રામજનોએ વિકસિત ગુજરાતથી વિકસિત ભારત સુધીની સફરમાં પોતાની સહભાગીદારી અદા કરવા માટે સામૂહિક શપથ લીધા હતા. ગ્રામજનોએ સંકલ્પ રથના માધ્યમથી વડાપ્રધાનના વર્ચ્યુઅલ માધ્યમથી પ્રેરક સંબોધન અને સરકારની કલ્યાણકારી યોજનાઓની માહિતી મેળવી હતી. તો તિલકવાડાના 41 ગ્રામ પંચાયતોના 14,000થી વધુ ગ્રામજનો સંકલ્પ યાત્રામાં જોડાયા હતા અને 3,000થી વધુ ગ્રામજનોને મહાનુભાવોના હસ્તે તેમજ સ્થળ પર આયુષ્યમાન કાર્ડ એનાયત કર્યા હતા. મેરી કહાની મેરી જુબાની હેઠળ અંદાજિત 250 લાભાર્થીઓએ ગ્રામજનોને યોજનાનો લાભ લેવા માટે પ્રેરિત પણ કર્યા હતા.
આજરોજ તિલકવાડા તાલુકા કક્ષાની આ વિકસિત ભારત રથયાત્રામાં તાલુકા જિલ્લા પંચાયતના તમામ કર્મચારીઓ સાથે રહ્યા અને આજે તિલકવાડા તાલુકા પંચાયતમાં આજે છેલ્લા દિવસે પૂર્ણાહુતિ થઈ ત્યારે દરેક ગામે ગામ વિકસિત ભારત ફરી રહી, ત્યારે આ સાહેબ શ્રીની યોજનામાં દરેક લોકોએ સહભાગી થયા અને દરેકને આ લાભ વિશે માહિતગાર કર્યા અને સૌ ઉપસ્થિત રહ્યા અને સૌનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય.